હાલો, આજ તો આપણે વરિયાળી વાઢવાની શરૂઆત કરવી છે. રામ રામ સીતારામ.
તો આવડી મોટી અમારે વરિયાળી થઈ જશે. આ અમારે ફૂલ પાકી જશે અને એટલે એટલે અમે ઉપરથી વાઢવી છીએ, એટલે એટલી કે ઝટ સુકાઈ જાય. એટલે એટલે ફાંઠા મૂકવા પડે. આ જોઈ જો વરિયાળી વધારે પાકી જાય. વરિયાળી આવી અમારે પાકી છે અંધાને. કોમેન્ટમાં જરીને લખીને જરૂર લખીને મોકલજો અમને. હજી તો મધની માખ્યું તો આવે જ છે હજી વરિયાળીમાં. જો આ જો તમારા પાથરા અમારા આંધે. લ્યો હવે હું વાઢું. એટલે એટલે ફાંઠા મૂકવા છે. વાઢતા આવડતું નથી તો એટલે એટલે ફાંઠા મૂકવા છે. બોલ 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 બોલ.
પાકી જાય વરિયાળી.
હા, વરિયાળી પાકી જાય હવે.
સારું.
ઉનકો બતાયા, ઉનકો બતાય, હારી રીતે બતાય ઉનકો.
હા.
હાલી જા, હાલી જા આમ.
એંધી હારી છે વરિયાળી, પાકી જ જઈશે. અમુક અમુક ધોળી થઈ જશે. બહુ પાકી જાય એટલે ધોળી થઈ જાય.
આવડા આવડા પાથરા ક્યાં છે એમ હોય.
જો આવી વરિયાળી થઈ જઈશ. બહુ પાકી જાય એટલે આવી થઈ જાય.
આમ હાલવું પડે, આમ આમ ટાયર છે આમ. પકડા મેં એટલે પકડા પડે.
બહુ ઘાટી થઈ જઈશ.
હાથી થતી ને ત્યારે જ તારો લે એમ ઘાટી થતી ને ત્યારે જ ઉતારે લે આ.
ઘાટી.
હા, હવે કાપી નાખ, કાપી નાખ.